હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે આપણે સરળ અને સ્વાદિષ્ટ ચોખાના લોટના પુડલા બનાવીશું. ઘરે રહેલા ચોખાના લોટથી બનતી આ રેસીપી બહુ જ સરળ છે. નાસ્તામાં, સાંજના સમયે અથવા ઉપવાસ વગરના દિવસોમાં આ પુડલા ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક વાટકી ચોખાનો લોટ લીધો છે, જેને મેં ચાળી લીધો છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને એનો ડો તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં નમક નાખ્યું છે સ્વાદ પ્રમાણે, અને આપણે જે વાટકીમાં ચોખાનો લોટ લીધો તો એ જ વાટકી ભરીને મેં પાણી લીધું છે. તો એનાથી આપણે એનો ડો તૈયાર કરી લઈએ. તો એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બહુ પતલો પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એ રીતનો આપણે ડો તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચમચાથી એનો ડો તૈયાર કરી લઈએ. એમાં ગાંઠા ન રહી જાય એ પ્રમાણે આપણે એનો ડો તૈયાર કરવાનો છે. તો એક વાટકી જોઈ ગઈ છે અને આપણે હજી એમાં પાણીની જરૂર પડશે. તો ફરી પાછું આપણે એમાં પાણી ઉમેરશું. તમે જોઈ શકો છો આપણો ડો તૈયાર થઈ ગયો છે. તો હવે એમાં હજી થોડુંક પાણી જોશે, કેમ કે આપણે એને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું એટલા માટે. તો હવે આપણો ડો તૈયાર થઈ ગયો છે. તો એમાં એક વાટકી અને ત્રણ ચાર ચમચી જેટલું પાણી આપણે જોઈ ગયું છે. તો હવે એમાં એક ચમચી ખાટું દહીં ઉમેરશું. તેનાથી પુડલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને ટેસ્ટી પુડલા બને છે. તો આ રીતે આપણે દહીંને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો દહીં સરસ એમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ ડોને આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે દસથી પંદર મિનિટ માટે એને રહેવા દઈશું.
તો હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ લઈએ કે આપણો ડો સરસ રેડી થઈ ગયો છે pudla બનાવવા માટે. તો હવે આપણે એમાં બેઝિક મસાલા કરી લઈએ. તો મેં અહીંયા ચપટી હિંગ ઉમેરી છે, હળદર અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર. તો હવે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ અને તમારે એમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. તો આપણું ડો એમાં તૈયાર થઈ ગયું છે, મસાલા સરસ મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં કોથમરી ઉમેરશું, તાજી કોથમીર. તો હવે આપણે એને મિક્સ કરી લઈએ. તો હવે આપણે એમાં ચપટી સોડા ઉમેરશું. તો સોડા ઉમેરાઈ ગયા છે અને હવે એમાં અડધી ચમચી તેલ ઉમેરશું. તો હવે આપણે એને મિક્સ કરી લઈએ એટલે જે સોડા છે એ એમાં એક્ટિવ થઈ જશે. તો મેં અહીંયા સાજીના ફૂલ જે હોય છે એ લીધા છે. તો આપણે એમાં સોડા એક્ટિવ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઓન કરશું અને એમાં આપણે આ નોનસ્ટિક જે તવો છે એ આપણે એને ગરમ કરવા રાખી દઈશું. હવે એમાં તેલ લગાવી અને આપણે જે બેટર છે એ એમાં ઉમેરશું. હવે એને ચમચાથી આપણે જે સાઇઝનું તમારે જોતું હોય, નાનું, મોટું, મીડિયમ, એ સાઇઝનું આપણે પુડલાનો શેપ આપશું. તમે જોઈ શકો છો. અને હાથેથી ફાવે તો હાથેથી પણ એને આપણે શેપ આપી શકાય અને ચમચા વડે પણ આપી શકાય.
તો હવે આપણે એમાં તેલ લગાડશું પુડલામાં. તો આ રીતે કિનારીમાં બધી જ બાજુએથી અને ઉપરની સાઈડ પણ તેલ લગાડશું. તો આ રીતે તેલ લગાવી કે જેથી કરીને આપણે તેલ સરસ રીતના લાગી જાય, પછી જ આપણે એને બધી બાજુએથી તેલ લાગી જાય પછી એને પલટાવશું. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે ધીરે ધીરે એને પલટાવવાનું છે, કેમ કે આ ચોખાના લોટનું છે એટલા માટે ક્યાંયથી પણ ક્રેક ન થાય. તો આ રીતે ધીરેથી એને પલટાવવાનું છે અને આ રીતે ધીરે ધીરે પ્રેસ કરશું એટલે આપણે પાછળની સાઈડ પણ સરસ શેકાઈ જશે. તમે જોઈ શકો છો. તો આપણું પુડલું સરસ શેકાઈ ગયું છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું પુડલું તૈયાર છે. તો એ જ રીતે આપણે પાછું એને કોટનથી સાફ કરી, કોઈ પણ કોટનના કપડથી લોઢીને સાફ કરી અને એમાં ફરી પાછું તેલ લગાવી અને ફરી પાછું આપણે એમાં બેટર ઉમેરી અને પુડલું તૈયાર કરશું. તો આ રીતે હળવેથી જ કરવાનું છે, નહીંતર વચ્ચેથી ફાટતું જશે. તો તમે જોઈ શકો છો, જો તમે પહેલી વાર કરશો તો પણ આવડી જશે. એટલા માટે મેં અહીંયા એક પુડલું તૈયાર કરી અને બીજું પુડલું ફરી પાછું હું તમને બતાવું છું કે તમને સરળ રીતે આવડી જાય.
તો આ રીતે બધી જ કિનારીમાં તેલ લગાવી અને ધીરેથી જ આને પલટાવવાનું હોય છે. અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આને શેકવાના હોય છે. તો આ રીતે તમે જોઈ શકો છો, બંને બાજુ સરસ શેકાઈ ગયું છે. તો આપણે ગેસ ફરી પાછું સ્લો અને હાઈ એ રીતે કરતું જવાનું. એ જ્યારે આપણે બેટર એમાં ઉમેરતા હોઈએ ત્યારે સ્લો કરી દેવાનું અને ફરી પાછું આપણે શેકતા હોઈએ ત્યારે હાઈ કરી દેવાનું. તો આ રીતે બીજું પુડલું પણ તૈયાર છે. તો એને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બધા જ pudla તૈયાર કરી લેવાના છે. તો મારે અહીંયા એક વાટકીમાંથી ચાર pudla તૈયાર થયા છે મીડિયમ સાઇઝના. તો તમે જોઈ શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો અને તમે કઈ રીતે ચોખાના pudla કરો છો તે પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો એક વાર ન કર્યા હોય તો તમે આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. તો મેં આ પુડલાને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. Thank you for watching. Bye.